રાજ્ય સરકારની ગાઈડલાઈન પછી માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ સફાળા જાગ્યા, પરંતુ હજી પણ મહુધાના અતિ જૂના બ્રિજને થીંગડા મારી કામચલાઉ ધોરણે ચાલુ રખાયો છે. અત્યાર સુધીમાં માર્ગ અને મકાન વિભાગના મુખ્ય નાયબ કાર્યપાલક ઇજનેર દ્વારા બ્રિજની વેલિડિટી તેમજ ગુણવત્તાનું નિરીક્ષણ કરાયું છે ખરું, તે સળગતો સવાલ છે. ઉલ્લેખનીય છે કે આ બ્રિજ ખેડા તેમજ આણંદ જિલ્લાને જોડતું હોવાથી નોકરી કરતા અનેક વિદ્યાર્થીઓ તથા કોલેજ ભણવા જતા વિદ્યાર્થીઓને પણ 10 કિલોમીટર જેટલું વધુ અંતર કાપવું પડે છે. ખેડાની પ્રજાના પાયાના પ્રશ્નોને પૂર્ણ બાબતે તંત્ર દ્વારા ધ્યાન ન અપાતા લોકોને હેરાન થવાનો ત્યારે વારો આવ્યો છે.
પુલ શેઢી નદીનો ધરુજી ગયો છે. મોટું સાધન જાય જંપી એવું થાય છે, એટલે બંધ કર્યો છે. અત્યારે પહેલાં ગઈ સાલ ચાલુ કર્યો, પાછો બંધ કરી દીધો. મોટો વાહન એકય નહીં જવા દેતા ને એંગલ આ ફેર તો મારી છે, એટલે મોટું વાહન જ ના જાય બ્રિજ ઉપર.
ખેડૂતો જઈ નહીં શકતા ને આવી નહીં શકતા અને ઘણા લોકોને બહુ તકલીફ પડે છે અને પૈસા બાબતે બહુ તકલીફ છે.